મા બાપ ઉપર એટલો જ વિશ્વાસ રાખવો જોઈએ.
કેટલો વિશ્વાસ રાખવો જોઈએ?
કે જેટલો દવા ઉપર રાખો હો ને એટલો જ રાખવો જોઈએ.
કેમ?
થોડોક કડવો હશે પણ આપણા માટે ફાયદો હશે.
તારી વાત તો 100% સાચી છે હો.
બાપથી મોટું આ દુનિયા.
બોલ, શું કામ હતું?
કામ તો કાંઈ નતું, પણ આંગળીની તાકાત ચેક કરતી હતી, કેટલીક તાકાત છે એમાં. હે લાવ, એક વાત કહું, સમજવા જેવી છે, ખોટું તો નહીં લાગે ને?
એમાં શું ખોટું લાગે સમજવા જેવી વાતમાં? કે કે.
જમવું તો મા બાપ ભેગું, પછી તો ભલે ને ઝેર હોય. રેવું ને તો ભાઈઓ ભેગું, પછી ભલે વેરી હોય. જ્યારે સાવેણી બાંધેલી હોય ને ત્યારે તો કચરો સાફ કરે છે, છૂટી પડી જાય ને ત્યારે ખુદ જ કચરો બની જાય છે.
એનો મતલબ શું થાય?
એનો મતલબ એવો થાય કે પરિવારથી બંધાવેલા રહો, છૂટા નહીં.
તારી વાત તો 100% સાચી છે હો.